હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ ને? તો આપણી ચેનલમાં મજામાં જ ને? આપણે આવી ગયા છીએ ફરી એક વિડીયો લઈને, કે આપણે કે દરિયામાં તો આવી ગયેલા છીએ, પણ આજમાં તો કસલા ગોતવાના છે કે હરિયા કરીને દાંતરી કઈ રીતે કાઢે, કઈ રીતે કસલા પકડીએ એ બધું બતાવીશ. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો ને નવા હોય તો ચેનલને લાઈક, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, દરિયો મિત્રો, દરિયા તો આવી જ ગયેલા છે અને આપણે કસલા ગોતવા જવાના છે. તમને બે જણા બે વયા ગયેલા છે આપણા ભાઈ હરિયો લઈને.
अब ये कौन है बे?
આપણે દરિયામાં આવી ગયા છીએ છેટ અહીંયા પાણામાં. આવા તો કાદા છે, આપણે હાલ્યા જઈએ છીએ. અહીંયા ઈવડે ઈ છે વસ્તુ છે, ત્યાં કાંઈક તળિયા એવું છે, ખાલી છે. હા, આવડા કસલા વાળા ભાઈ કાઢવા વાળા. ફોટો એક પાડી દો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
પડી ગઈ ને પકડાણી. હાથમાં મોજું પહેરીને કસલા કાઢવા વાળા છે. આ લેવા કાઢી. દેખાડો દેખાડો દેખાડો. આવી આવી.
હા, કરડી ગઈ, મોજા નહીં હતી.
જુઓ, નાખી દો નાખી દો, આપણે ઠેલીમાં નાખી દો. હાલો, એક આવી ગઈ છે. આવા ઘણા બધા કસલા કાઢવાના છે ને ઠેઠ સુધી વિડીયોમાં પૂરેપૂરો જોતા રહેજો.
अभी मजा आएगा ना भिड़ो।
<laughs> કડી ગયું હોય તો હાલ્યો, નાખો તબલામાં. એને ન પકડાય, કડી જાય. તળિયો
હવે ઓલું છે.
<laughs> તળિયો ખાલી નીકળો. પાણા આઈટે શું છે? મેં કીધું તળિયો, તો કે તળિયો ખાલી. તમને ખબર પડી જાય હરીએ કસલો છે કે નથી, બીજા કોઈને ન ખબર પડે.
લાખ કસલા નીકળવા દો. એક કસલા એક દાંતમાં બે ત્રણ ત્રણ નીકળતા હોય તો માણસ ધરાઈ જાય તો આવે હાવ. બબે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ નીકળતા હોય. દરિયો ભરાવા આવી ગયો. દરિયામાં મોજો પણ ભૂકા કાઢે. ધોળું આભ જેવું થઈ ગયું બધું. વાતાવરણ હાવ બગડી ગયું. આ આંબાલાલે આગાહી આપી દીધેલી છે ને. આંબાલાલ પટેલ. કોણ? હું આવતો પણ મને આમાં કઈ હરિયા કઈ ખબર જ ન પડે. હા હા, હું મારું પાણી યાર કોઈ નહીં આવ્યો હોય. જોવા છે મેઢું જરૂરથી કે નથી. તો મને અહીંથી એવું, હા, મને એમ લાગ્યું મેઢું બેઠું. ગાળો નોંધો પડ્યો કે મેં કીધું હેલો. બે દાંત છે, એક અહીંયા છે ને ઊંધું ને એક અહીંયા છે. બે દાંત છે કસલા હોય તો. લીધું ત્યાંજી કસલી, બે કસલી, બે મેઢા, એક મોટી કસલી જે છે ખૂણામાં બેઠી અહીંયા. હજી તોડવું પડી છે, હજી તોડવું પડી છે. આ બધું આવવા ગયો. પાણી ઠેઠ અહીંયા આવી જાવ ઓરા. પાણીનો કરંટ છે એટલે એટલું બધું પાણી આવતું છે ને. મત બી અડી જાય પાણી. મારો વાલ બંધ કરવો હતો ઘણો. આ ખાડા મૂકી દેતો એટલે પકડાઈ જાય, બધી બધું લેગ આવે. હરિયા કરીને કાઢી નાખો ને, નીકળે ને. કે ને ધાત કેમ વાકાસું હોય? અહીંથી આમ ને અહીંથી આમ ને અહીંથી આમ ને અહીંથી આમ ને અહીંથી આમ ને. હે, વળક વળક ના મેઢા ના દાંત એવા હોય. હાવ નાખી જો. ઉભેરો ઉભેરો, ધોયું તો હે.
કઈ નથી, એટલે હું મેઠું નીકળ્યું કામ બનાવવાનું.
ધોઈ નાખો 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 નાખો.
આ મેઠું.
ત્રણ મેઢા. દરિયો ભરાઈ ગયો, નકર તો આ ભૂકા કાઢ નાખે કસલા ના તો. બે કસલી, ત્રણ મેઢા. એ ત્રણ ચાર મેઢા નતા કાઢ્યા, એક મેઢું થઈ ગયું. કૂતરા ના તો બહુ બહાટા બોલે એવો માનવ. તો ફાઇનલી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.